નમસ્કાર, ન્યૂઝ એટ ટેન સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. વારાણસી કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો, જ્ઞાનવાપી સંકુલનો આર્કિયોલોજીકલ સર્વેનો રિપોર્ટ બંને પક્ષોને આપવા કોર્ટનો હુકમ. કોંગ્રેસ ગુજરાતમાં રોજગારી આપો ન્યાય આપોની ઝુંબેશ શરૂ કરશે. યુવાનોને રોજગારી આપવા માટેની સરકાર સમક્ષ માંગ કરશે. ગાંધીનગરમાં કમલમ ખાતે ભાજપની મહત્વની બેઠક યોજાઈ. ભાજપ પ્રદેશ અધ્યક્ષ પાટીલના વરદ હસ્તે અનેક કોંગીજનો ભાજપમાં જોડાયા. વઢવાણના ભોગાવો નદીના કિનારે વિદેશી પક્ષીઓનો મેળાવડો. પક્ષીઓના આગમનને કારણે લોકો માટે ભોગાવો નદીનો બ્રિજ બન્યો પિકનિક સ્પોટ. મોઢેરા ખાતે ઉત્તરાર્ધ મહોત્સવનો આજે બીજો દિવસ. નયનરમ્ય દ્રશ્યોથી સૂર્ય મંદિર ઝળહળી ઉઠ્યું. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો જ્ઞાનવાપીના સર્વે બાદ છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે. બાણું દિવસ સુધી ચાલેલા આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના સર્વેનો રિપોર્ટ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. એએસઆઈ રિપોર્ટને સાર્વજનિક કરવા બાબતે વારાણસીની ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા બુધવારે સુનાવણી કરવામાં આવી હતી, જેમાં કોર્ટ દ્વારા ચુકાદો અપાયો હતો કે કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં આવેલા જ્ઞાનવાપી સંકુલના એએસઆઈ સર્વે રિપોર્ટની હાર્ડ કોપી બંને પક્ષોને આપવામાં આવશે. ઉપરાંત કોર્ટે કહ્યું કે પક્ષકારોએ એફિડેવિટ આપવું પડશે કે તેઓ રિપોર્ટ પોતાની પાસે રાખશે અને તેને સાર્વજનિક નહીં કરે.
आज कोर्ट ने दोनों पक्षों को सुना और दोनों पक्षों को सुनने के बाद ये सहमति बनी है कि आर्कियोलॉजिकल सर्वे ऑफ इंडिया की रिपोर्ट दोनों पक्षों को उपलब्ध कराई जाएगी, उसकी हार्ड कॉपी उपलब्ध कराई जाएगी। और साथ ही साथ जहां तक कंडीशन लगाने की बात थी उसका मैंने विरोध किया कि कोई कंडीशन नहीं लगाई जा सकती है और कोर्ट अभी उस पर अपना आदेश पारित। तो एएसआई ईमेल के जरिए देने का विरोध कर रही थी, तो हमने कहा ठीक है, हमें हार्ड कॉपी दे दी जाए, तो हार्ड कॉपी कोर्ट प्रोवाइड करने का आदेश करेगी। दोनों पक्षों में सहमति बन गई है।
एएसआई ने जो रिपोर्ट दाखिल की थी वो सील कवर लिफाफे में दाखिल की थी, जिस पर वादी पक्ष का ये था कि साहब हमें तुरंत नकल प्रोवाइड कर दिया जाए, और अंजुमन इंतजामिया की तरफ से ये ऑब्जेक्शन था कि नहीं साहब इसको पार्टीज ऑफ the suit कर दिया जाए और अंडरटेकिंग लेने के बाद कि इसको सार्वजनिक ना करें, महज इस उद्देश्य से कि सार्वजनिक होने से उसका गलत इंटरप्रिटेशन अपने अपने स्तर से लोग करेंगे, समाज में वैमनस्य फैलेगा।
जिस पर आज सुनवाई करते हुए माननीय जिला जज साहब ने ऑर्डर डिक्टेट किया और अपने ऑर्डर में ये डिक्टेशन दिया कि साहब पार्टीज ऑफ the suit को सील कवर तोड़ के नकल प्रोवाइड किया जाए according to general rule civil.
તો કમલમ ખાતે ભાજપની મહત્વની બેઠક યોજાઈ. આગામી લોકસભા ચૂંટણીને લઈને બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા થઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ બંને બેઠકમાં હાજર રહ્યા. બેઠકમાં ભાજપના ધારાસભ્યો, સાંસદો અને મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં સંગઠન મહામંત્રી રત્નાકર પણ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી કોંગ્રેસના કેટલાક આગેવાનો ભાજપમાં જોડાયા. ઇન્દ્રજીતસિંહ ઠાકોર પૂર્વ પ્રમુખ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ, ડોક્ટર વિપુલ પટેલ પૂર્વ પ્રમુખ યુવક કોંગ્રેસ અને director marketing yard Sudhir Patel સહિત વિવિધ આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. સી આર પાટીલે જોડાયેલા કાર્યકર્તાઓને સંબોધતા વધુમાં જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે ગેરંટી આપે તે જનતાના તમામ કામ પૂર્ણ થાય છે. ભાજપ એક વિચારધારા સાથે ચાલે છે અને લોકોના હિત માટે કામ કરે છે, જેના પરિણામે આજે નવા કાર્યકર્તાઓ જોડાયા છે, તેમને અભિનંદન સાથે આવકાર. તો ગુજરાત વિધાનસભા ગૃહ ખાતે તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ તેજસ્વીની વિધાનસભામાં દીકરીઓના જન્મ, શિક્ષણ, આરોગ્ય, પોષણ તથા સલામતી, સુરક્ષા અને નેતૃત્વના વિકાસ જેવા દીકરીઓને સ્પર્શતા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ચોવીસ જાન્યુઆરીએ આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે તેજસ્વીની વિચારસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત વિધાનસભા અને રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ તેના માધ્યમથી આજે બાલિકા દિન નિમિત્તે તેજસ્વીની વિધાનસભા માટેની એક વ્યવસ્થા કરવામાં આવી. દીકરીઓએ અનેક નવા વિષયો ઉપર કેટલાક મિનિસ્ટર બન્યા, કેટલાક અધ્યક્ષ, ધારાસભ્ય અને પોતે વિધાનસભા ગૃહની કાર્યવાહી કઈ રીતે કરી શકાય તેની પણ આપણને આનંદ થાય તે પ્રમાણેની તેમણે કાર્યવાહી પૂર્ણ કરી.
ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ અને વિધાનસભાના સંયુક્ત ઉપક્રમે આજે તેજસ્વીની વિધાનસભાનું વિધાનસભા ગૃહમાં આયોજન કરવામાં આવ્યું હતું. એ જ રીતે સમગ્ર ગુજરાતમાં કોર્પોરેશનમાં આઠે આઠ મહાનગરપાલિકામાં જનરલ બોર્ડ અને આપણા જિલ્લાઓમાં તેત્રીસ જિલ્લાઓમાં સામાન્ય સભાનું આયોજન કર્યું હતું. એકી સાથે એક જ સમયે આ કાર્યક્રમ ચાલુ થાય અને પૂર્ણ થાય એવું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. અને તેજસ્વીની વિધાનસભામાં આપણી જે અમદાવાદ સમરસ છાત્રાલય છે એ છાત્રાલયની વિદ્યાર્થીનીઓ તેમજ અમારી જે બાલિકા પંચાયત છે એ બાલિકા પંચાયતની સમગ્ર ગુજરાતમાંથી એ દીકરીઓ તેમજ કિશોરીઓ અને ગાંધીનગરની દીકરીઓ, આમ કુલ એકસો ને બ્યાસી દીકરીઓ અહીંયા પાર્ટિસિપેટ થઈ હતી અને ખૂબ સરસ રીતે દીકરીઓએ આ વિધાનસભામાં ભાગ લીધો.
વ્યક્તિગત અનુભવ તો મારા માટે બહુ ગર્વની વાત છે કે મને ચૂંટાયા વગર સીધો સીએમ બનવાનો મોકો મળ્યો. ભલે વન ડે, પણ વન ડે એટલે સીએમ એટલે બહુ મોટી પોસ્ટ છે, એનો મને ખૂબ જ ગર્વ છે. અને ખરેખર બધી જ દીકરીઓને રાજકીય રીતે સક્રિય બનવું જોઈએ અને વિધાનસભા સુધી પહોંચવું જોઈએ, એ સંદેશ હું દીકરીઓને આપવા માગું છું.
તો વિશ્વ પ્રસિદ્ધ ઉત્તરાર્ધ મહોત્સવનો આજે બીજો દિવસ. ગઈકાલે તેનો પ્રારંભ થયો અને વિશ્વ પ્રસિદ્ધ ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરના પ્રાંગણમાં ઘૂંઘરૂના નાદ, નર્તન અને વાયોલિન વાદનથી નયનરમ્ય નજારો સર્જાયો હતો. મહેસાણા જિલ્લાના મોઢેરા સૂર્ય મંદિર ખાતે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ મહોત્સવનું આયોજન કરાયું છે. પ્રાચીન નગરી મોઢેરા ખાતે અદ્વિતીય સ્થાપત્ય કલા, અર્ચના અને શાસ્ત્રીય નૃત્યનો નગર ઉત્સવ મનાવવામાં આવતો હતો. રાજ્ય સરકાર દ્વારા શિલ્પ, સ્થાપત્ય, સંસ્કૃતિ અને કલાને જીવંત રાખવા દર વર્ષે મોઢેરા ખાતે ઉત્તરાર્ધ મહોત્સવ યોજાઈ રહ્યો છે. સૂર્યનું મકર રાશિમાં પ્રવેશ બાદ તેની ઉજવણીના ભાગરૂપે ઉત્તરાર્ધ મહોત્સવ યોજવામાં આવે છે. સૂર્યની પૂજા સાથે સંકળાયેલ આ મહોત્સવ સૂર્ય વંદનાને મહત્વ આપે છે. આ પવિત્ર મહોત્સવના સંગમનું કલામય રસપાન કરવા કલા રસિકો, દેશ વિદેશમાં લોકો મહોત્સવનો આનંદ માણે છે. તો આ મહોત્સવ થકી રાજ્યના ભવ્ય વારસાને અને સ્થાપત્યને વિશ્વભરમાં યશસ્વી અને ગૌરવપ્રદ બનાવે છે. મહોત્સવે રાજ્યની સંસ્કૃતિને વધુ ઉન્નત સ્વરૂપ આપી વિશ્વ કક્ષાએ નામના અપાવી છે. આ મહોત્સવ થકી સાંસ્કૃતિક વારસાનું મૂલ્ય વધ્યું છે. કલાકારોની કલા, ભાવના અને આ મહોત્સવથી ઉજાગર થાય છે. સાંસ્કૃતિક ધરોહરને વિશ્વ સ્તરે લઈ જવા માટે સરકાર કટિબદ્ધ છે. નૃત્ય એટલે આત્માનું સંગીત. નૃત્યનો હેતુ સનાતન સત્યોની સૌંદર્ય દ્વારા પ્રતીતિ કરાવવાનો છે. આપણા સાંસ્કૃતિક નૃત્યો પવિત્ર સ્વરૂપમાં જળવાઈ રહ્યા છે. મોઢેરા સંગીત, નર્તન અને સ્થાપત્યના ત્રિવેણી સંગમનું મહોત્સવના દિવસે સાક્ષી બન્યું. વિશ્વનું અદ્ભુત સ્થાપત્ય બેનમૂન મોઢેરા સૂર્ય મંદિરની સાંસ્કૃતિક પરંપરા નિરંતર જાળવી રાખી છે.
આ મહોત્સવમાં પ્રથમ દિવસે દેવિકા દેવેન્દ્ર દ્વારા કથક નૃત્ય, કલા મંડલમ ક્ષેમાવતી દ્વારા મોહિની અટ્ટમ નૃત્ય, મોહંતી એન્ડ ગ્રુપ દ્વારા ઓડિસી, જિજ્ઞા દીક્ષિત એન્ડ ગ્રુપ દ્વારા કથક, અનિદ્રિશ્રા શુંડા દ્વારા ભરતનાટ્યમ અને ડો સોનમ બાસુ સિંહ દ્વારા મણિપુરી નૃત્ય રજૂ કરાયું હતું. Bureau report, Praveg T V. તો જુનાગઢમાં બે અલગ અલગ કેસમાં પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે, જેમાં પ્રથમ કેસમાં એસઓજી પીઆઈ અરવિંદ ગોહિલ અને એએસઆઈ દીપક જાનીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો પીઆઈ અરવિંદ ગોહિલે બેંગલુરુના વેપારી પાસેથી ખાતા અનસીઝ કરવા લાંચ માંગી હતી. તો પીઆઈની આ કરતૂતને લઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ખાતાકીય તપાસના આદેશ આપવામાં આવ્યા. તો બીજી કેસમાં જુનાગઢમાં પીએસઆઈ દ્વારા રિમાન્ડ દરમિયાન આરોપીને વધુ માર મારતા અમદાવાદ સિવિલમાં તેનું મૃત્યુ થયું છે. તો આ કેસમાં પીએસઆઈ મુકેશ મકવાણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો આરોપીના પરિવારજનોએ પીએસઆઈ મકવાણા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવા માંગણી કરી હતી.
મારે ફક્ત એટલું જ કહેવું છે કે જુનાગઢના બી ડિવિઝનના પીએસઆઈ મુકેશ મકવાણાએ જે જલ્લાદ છે, એ જલ્લાદ જેવા પીએસઆઈએ મારા ભાઈનું ખૂન કરી નાખ્યું છે અને એને ફક્ત એ હું એટલું જ ઈચ્છું છું કે એ જેલના સળિયા પાછળ હોય અને મને ન્યાય મળે, બસ એ જ મારી માંગણી છે.
તો જુનાગઢમાં પોલીસ રિમાન્ડ દરમિયાન આરોપીના મોત મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ આકરા પ્રહારો કર્યા. તેમણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં કસ્ટોડિયલ ડેથ સૌથી વધુ જોવા મળી રહી છે. તો ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષમાં ચૌદ જેટલા લોકોએ જેલમાં મૃત્યુ થયા છે, જેના કારણે છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાત સૌથી પ્રથમ નંબરે છે.
દુઃખદ ઘટના ફરી સામે આવી કસ્ટોડિયલ ડેથની. જુનાગઢની અંદર મુકેશ જાદવ કરીને કોઈ ગુના બાબતે એને પોલીસે રિમાન્ડ ઉપર લીધા. પોલીસે પહેલાં તેની સામે જે વાત સામે આવે છે, એના પરિવારો જે વાત કરી છે, એની પાસે ત્રણ લાખ રૂપિયા જેટલી મોટી રકમની લાંચ માંગવામાં આવી. લાંચ એના પરિવારે કીધું કે અમે ન આપી શક્યા અને એને પછી રિમાન્ડના નામે એને એટલો બધો માર મારવામાં આવ્યો કે તેના લિગામેન્ટ ફાટી ગયા, એને ફ્રેક્ચર થયું અને આજે એનું દુઃખદ મોત થયું છે.
તો સુરેન્દ્રનગરના વઢવાણના ભોગાવો નદી આસપાસ વિદેશી પક્ષીઓ મહેમાન બન્યા છે. હાલ ભોગાવો નદીના બ્રિજ ઉપર વિદેશી પંખીઓનો જમાવડો જોવા મળ્યો હતો. તો સ્થાનિક લોકો આ પક્ષીઓને ચણ નાખવા માટે બ્રિજ ઉપર આવે છે. તો બ્રિજ ઉપર ટ્રાફિક ધમધમે છે, છતાં પક્ષીઓ બ્રિજની પેરાફિટ ઉપર આવી જાય છે. આ પક્ષીઓને જોવા બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકો અહીં થંભી જાય છે.
તો ગુજરાત યુથ કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રામાં રોજગાર આપો ન્યાય આપોની લડત શરૂ કરવામાં આવશે. યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રભારી કૃષ્ણા અલ્લાવરુ જણાવ્યું હતું કે દેશમાં બેરોજગારી ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. ભાજપની ખોટી નીતિના કારણે બેરોજગારી વધી રહી છે. તો ગુજરાતમાં પેપર લીક ખૂબ જ મોટા પ્રમાણમાં થયા છે. ગુજરાત સરકારના અલગ અલગ વિભાગમાં ચાલીસ જેટલી જગ્યાઓ પણ ખાલી છે, જેને લઈને ગુજરાત યુથ કોંગ્રેસ દ્વારા રોજગાર આપો ન્યાય આપોની મુહિમ શરૂ કરવામાં આવશે.
खासकर गुजरात में पिछले काफी सालों से बेरोजगारी रिकॉर्ड लेवल पर पहुंच गई और ये बेरोजगारी जो भाजपा के गलत गलत नीति है उसके वजह से ज्यादा बढ़ गया। युवाओं की आवाज बनकर, गुजरात के युवा की आवाज बनकर गुजरात युवा कांग्रेस रोजगार दो न्याय दो की मुहिम आज सारे गुजरात में शुरू करने वाली है।
તો રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા હેન્ડલ એક્સ પર એક વિડીયો શેર કરતા કહ્યું કે અગ્નિપથ કૌભાંડે ભારતના દેશભક્તો સાથે વિશ્વાસઘાત કર્યો છે. જૂની ભરતીમાંથી એક પોઈન્ટ પાંચ લાખ યુવાનોની નિમણૂકનું વચન આપીને અને બદલામાં તેમને બેરોજગારી અને હતાશા આપી. સરકારે તેમને ભરતી કરવી જોઈએ અથવા વળતર આપવું જોઈએ. જ્યાં સુધી અમને યુવા ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે રોકાઈશું નહીં.
बचपन से सपना देखा था आर्मी में ज्वाइन होगा। ये सरकार तो हम लोगों का साथ नाइंसाफी किया है।
कुछ ना कुछ करना पड़ेगा।
जब तक हमको फैसला नहीं मिलेगा।
एक लाख पचास हजार लोगों का जिनके साथ अन्याय हुआ है,
अभी तो हम डिप्रेशन में पड़ गए।
लेकिन हमारी सरकार हमारी इस बात को नहीं समझ रही है।
Something has to be sorted out for them.
बचपन से सपना देखा था आर्मी में ज्वाइन होगा। ये।
તો બાબા મહાકાલના આશીર્વાદથી ઉજ્જૈનમાં સ્થપાયેલ શ્રી મહાકાલ લોક એ માત્ર દેશમાં જ નહીં પરંતુ વિશ્વમાં પોતાની આગવી ઓળખ બનાવી ચૂક્યું છે. તો ભવિષ્યમાં ઉજ્જૈન ધાર્મિક પર્યટન ક્ષેત્રે પ્રગતિ અને વિકાસ કરતું રહે તે સુનિશ્ચિત કરવા તંત્ર સંકલ્પબદ્ધ છે. આજે ઉજ્જૈનના શ્રી મહાકાલેશ્વર મંદિરના પરિસરમાં ચાલી રહેલા નિર્માણ કાર્યનું મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે નિરીક્ષણ અને અવલોકન કર્યા બાદ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
તો છવ્વીસ જાન્યુઆરીને હવે માત્ર એક જ દિવસ બાકી રહ્યો છે, ત્યારે તેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા દિવસોથી અલગ અલગ પાંખોની ટુકડીઓ પરેડ તેમજ કર્તવ્યવીરો તેમની પ્રેક્ટિસ કરી રહ્યા છે. ત્યારે ઇન્ડિયન આર્મીના કેપ્ટનને શું કહ્યું, આવો સાંભળીએ.
Jai Hind, I'm Captain Sharanya Rao. I'm from the land of warriors, which is called Coorg. This is happening for the first time that the Tri-Services contingent is taking part in the Republic Day Parade. So I am uh, going to be the supernumerary officer, which is uh, leading the army component. Just have the three J's in you: Josh, Jazba and Junoon. If you have these three J's in you, you will succeed anyway.
તો આર્મ ફોર્સ મેડિકલ સર્વિસીસની મહિલા ટીમ પહેલી વખત કર્તવ્ય પથ પર પરેડ સમારોહમાં જોડાશે, તેને લઈને તેઓએ ખુશી વ્યક્ત કરી છે. તો ફરજના માર્ગે હોસ્પિટલની બહાર નીકળવું એ એએફએમએસની મહિલા અધિકારીઓ માટે એક ઐતિહાસિક અને ગર્વની ક્ષણ છે. તો એએફએમએસની મહિલા અધિકારીઓ પ્રજાસત્તાક દિવસ બે હજાર ચોવીસની પરેડમાં પ્રથમ વખત કૂચ કરશે.
Armed Forces Medical Services contingent, जो कि हिस्ट्री में पहली बार कर्तव्य पथ पे मार्च कर रहा है, उसको लीड कर रही हूँ। और हमारे कंटिजेंट में आर्मी मेडिकल कोर के और नेवल मेडिकल ऑफिसर और एयरफोर्स मेडिकल ऑफिसर के एक रिप्रेजेंटेटिव हैं और आर्मी डेंटल कोर के एक, एक ऑफिसर हैं। एंड हमारा contingent one forty four military nursing services के ऑफिसर्स से बना हुआ है।
The training part, that is four months extended and rigorous training that was different for, from our normal work routine. Uh, woke up uh, three A M in the morning, going for uh, a ten kilometer run and the uh, at a stretch and uh, the march past. It was very, very challenging for us, but we have unveiled all the challenges at every stage. I must say uh, that uh, we really uh, toiled our days and night, gave our sweat, put in so much of effort and gone through so much of hardship that uh, to be shaping ourselves, to be able to achieve that perfection which is expected out of us on twenty-sixth January. And today, uh, really, I must say we have, we have uh, that sense of accom- accomplishment and achievement within us, and we all are ready to march on Kartavya Path with all the pride, waiting for the moment to come to create.
તો હાલ સમય થયો છે નાનકડા વિરામનો, લઈશું એક વિરામ.